ચાલો ભાઈ, મોગલ ડીજે આવી ગયું છે ભાઈ. એ આ તો કરો. ટ્રેક્ટરમાં લાઈટો થઈ. અરે મામા બેસો. હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ હવે કેરિયા જાન લઈને. એટલે આજે તમને જમાવટ બોલાવવાની જ છે, આપણે ડિસ્કો કરવાનો છે જોરદાર. એન્ટ્રી તો તમે જોઈ જ લીધી કેમ છે, કાંઈ ઘટે જ નહીં ભાઈ આપણી એન્ટ્રીમાં. બને રહેજો વિડીયોમાં, આજે તમને મોજ કરાવી દેવાની છે. ઓકે, ચલો.
બધું ભાંગી નાખ્યું.
આ અમારે ડાન્સ કરીને ધૂળ ઉડાડવાની હતી, પણ આ ઢોરે અમારે પેલા ધૂળ ઉડાડ નાખી. જો આવું છે. અમારે હવે ડાન્સ કરી કરીને ધૂળ ઉડાડવાની હતી ને, પણ ઢોર જ એટલા આવ્યા ને પૂરા જ ન થયા, ધૂળ ને ડમરીયું ચડાવી દીધી. હવે અમારો વારો આવ્યો. ઓકે, બને રહેજો વિડીયોમાં.
બે અડધા અડધા થોડાક લઈને બે આમ કરો.
તો સુમભાઈને ભાઈ પવણાવી દીધા છે, થોડાક ફેરા બેરા ચાલુ છે અને ભાઈ ફૂલે ફૂલ થાકી ગયા છે. હવે થોડીક વાર છે આપણે જાન ઉગલવાની, પછી ઘર બાજુ નીકળી જાય. આજ તો પણ ભાઈ બહુ ઠેકડા માર્યો, વાત ચાલે તો ઘડિયાળ બડિયાળ બધું તોડી જ નાખ્યું. જોઈ લો, નવરી કરી નાખી ને ડિસ્કો જેવો કરે, ભાઈ વાત જ જવા દેની, વાત જ ન થાય. ચાલો બને રહેજો વિડીયોમાં, આગળ મળશું. Okay, bye bye.
હવે એને કાંઈ ન વાંધો આવે, કેમ કે ઓઇલ પાય સપોર્ટ છે, અહીંયા છે.
હવે મારો કલેજો પૂરો, આને લીધે ઓલો પાણીપુરી વાળો વિડીયો વાયરલ થયો હતો, ખબર છે ને? એ આવડો આ માંડ માંડ ગાડીમાં આવવાનો મેળ આવ્યો હતા, પેટ્રોલ ખૂટી ગયું. આ અમાર ભૂરો, આના આવા જ કામકાજ હોય.
સાક્ષાત સાક્ષાત કર્મ કલ્યાણ વિનાયક.
ઉતાલું અને ભાઈ આપણા લગ્ન અહીંયા પૂરા થઈ ગયા છે, તો હવે વહી જઈશું આપણે કાલ વલભીપુર પાછા ઘરે. તો આવા નવા વીડિયો જોવો તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા જ જજો, મારા કાલે જાઓ. તો હવે આજનો બ્લોગ તો અહીં આપણે એન્ડ કરવી છે. આવા નવા બ્લોગ જોવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળતા રહીશું આપણે આવા નવા બ્લોગમાં. તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી.